કલા મહાકુંભ લોક નૃત્યની અંદર પાર્ટિસિપેટ કરેલું છે. છે કાજલબેન? કાજલબેન નથી. શોભનાબેન નારણભાઈ ફોગાભાઈ શિયાણી, મોકર. છે શોભનાબેન? નથી. ત્યારબાદ ભારતીબેન નારણભાઈ જેઠાલાલ પોરિયા, મોકર, કે જેઓ પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવે છે, તેઓ પણ આ ટીમના પાર્ટિસિપેટ હતા. નવી લિંક આવી છે ભાઈ. ભાઈ, નાખી દો વિદ્યાર્થી ગ્રુપમાં નાખી દો. જારો લાઇટ વહી ગઈ હતી એટલે થોડો વિક્ષેપ પડ્યો હતો, શેર કરી દીધી છે. ભારતીબેન બાદ નીલમબેન વલ્લભભાઈ ભીમજીભાઈ શિયાણી, મોકર. છે નીલમબેન? નથી. રમાબેન દિલસુખભાઈ કાનજીભાઈ જમરિયા, રાણા વરવાડા. છે રમાબેન? નથી. વર્ષાબેન ભીમજીભાઈ માયાભાઈ શિયાણી, મોકર. માધાભાઈ હશે, માવાભાઈ છે, માવાભાઈ ભીમજીભાઈ માવાભાઈ શિયાણી, મોકર. વર્ષાબેન ભીમજીભાઈ માવાભાઈ શિયાણી, મોકર. બે છે, તમે જ આપી દેજો. ત્યારબાદ જોશનાબેન ગોરધનભાઈ ગોવિંદભાઈ ઘુમલિયા, રાણાવાવ, એબસન્ટ છે. અને વિજયાબેન દિનેશભાઈ શિયાણી, મોકર, એમને અપાઈ ગયું છે. અને દિશિતાબેન રામજીભાઈ ઓડેદરા, કોટા, તેઓ રાજ્ય કક્ષામાં નેશનલ લેવલે એનસીસીમાં ભાગ લીધેલ છે, પરંતુ હાજર નથી. ખૂબ ખૂબ આભાર પુષ્પાબેન આપનો. અને 6 નામ એવા કે જેના અમારા કાર્યક્રમની પ્રિન્ટ આઉટ થયા પછી નામ આવેલા હતા. Mitesh Naranbhai Ramjibhai Mokariya, Mumbai, BA MS. Asha Naranbhai Phogabhai Shiyani, MA. Rajesh Shaileshbhai Laljibhai Kuchhaliya, Visakhapatnam. Ashaben છે, આવી જાઓ. ગયા વર્ષને માત્ર આપણે નામનો ઉલ્લેખ કરીએ છીએ. આ ગયા વર્ષના 6 નામ હતા.